રાજકોટમાં રાવકી ગામ રોડ પર આવેલ ડોક્ટર બી આર આંબેડકર ભવનનું ડીમોલેશન કરવામાં આવ્યું. ખેતીધારક પટેલ તેમજ સરકાર દ્વારા એ એક ભાગના ખોટા દસ્તાવેજો ઊભા કરી જમીન મુકેશભાઈ ડાંગર તેમજ તેમના ફૂઈ હંસાબેન સિંગલ ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવામાં આવેલ છે. હાલમાં એ બંનેના કોઈ પણ અતોપતો છે નહીં, તો આ બંને વ્યક્તિઓને કાંઈ પણ થશે તો એમની જવાબદારી તંત્રની રહેશે. દલિત સમાજના હોવાના કારણે અહીંયા રાવકી ગામમાંથી હાલી કાઢવાની હાલાકી લાગી રહી છે. દલિત સમાજના છે ને બુદ્ધ વિહાર ચલાવી રહ્યા છે, તેના કારણે તંત્ર અને પટેલ મળીને આ રાજનીતિ કરી રહ્યા છે.
મામલતદાર લોધિકા. અ, જે જમીન છે એમાં લેન્ડ ગ્રેબિંગ કેસ થયેલો હતો. લેન્ડ ગ્રેબિંગ કેસ સાબિત થતાં અ, જે લેન્ડ ગ્રેબિંગ કરનાર છે એ હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટે લેન્ડ ગ્રેબિંગના અન્વયે એમની જામીન મંજૂર નથી કરેલા અને દબાણ દૂર કરવા સૂચના આપી છે. એ આદેશના અનુસંધાને આજે આ કાર્યવાહી કરવામાં આવેલી છે.
પણ સાહેબ, આની અંદર તો એવું જાણવા મળે છે કે અગાઉના આ લોકો પાસે એવા પણ ઓર્ડર હતા અને મીડિયા સમક્ષ એ લોકો એવા ઓર્ડર પણ રજૂ કર્યા છે કે હજી તો હાઈકોર્ટે તપાસની તપાસનો ઓર્ડર કરેલો છે.
અને ના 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 એવું નથી. હાઈકોર્ટે દબાણ દૂર કરવાનો જ આદેશ કરેલો છે.
સાહેબ, જે ફરિયાદી છે તેમનું પણ ખરાબો છે છે પાછળ તે પણ તે વારેલો છે, તો તેના ઉપર તમે લેન્ડ ગ્રેબિંગ કેમ નથી કરેલું?
એ લેન્ડ ગ્રેબિંગ એ આ લોકોએ કરવાનો રહે, અલગથી પ્રોસિજર થઈ શકે. અત્યારે આમની આરે એને જોડવાની જરૂર નથી.
સાહેબ, પણ ખરાબો તો સરકારી જ છે ને.
હા, એની તપાસ કરીને એની પણ કાર્યવાહી થશે.
અને જે આ અત્યારે બાજુનું કારખાનું છે, એ લોકોનું કહેવાનું એમ છે બાજુના કારખાનામાં અત્યારે દબાણ છે, તો એ દબાણ પણ અત્યારે હટશે.
પણ એ દબાણ દૂર કરવામાં આવશે, એની પણ પ્રોસિજર ચાલુ થશે. પણ ટૂંકમાં અત્યારે તો મારે હાઈકોર્ટના આદેશ અન્વયે આ તાત્કાલિક કરવું પડ્યું છે.
ડિમોલેશન કરવામાં
રાવકી ગામે, એક મિનિટ બેન સાંભળો, રાવકી ગામે આજે અહીંયા રોડ ટચ છે, બાબા સાહેબની પ્રતિમા છે, બૌદ્ધ વિહાર છે અને ઘણા બધા ધાર્મિક કાર્યક્રમો અહીંયા થતા હોય છે. પણ આ જે કાંઈ મનુવાદી તંત્ર છે અને મનુવાદી લોકોના નજરમાં આવ્યું કે બાબા સાહેબનું સ્ટેચ્યુ છે એટલે આ ખોટી ફરિયાદો ઊભી કરી અને ક્યાંય ડિમોલેશનનું કરવા આવ્યા. ઓર્ડર એમ કે છે હાઈકોર્ટનો ઓર્ડર છે, તો હાઈકોર્ટનો ઓર્ડર મેં વાંચ્યો, એમાં ક્યાંય એવું લખ્યું નથી કે બાબા સાહેબની પ્રતિમા હટાવો. એમાં ક્યાંય એવું લખ્યું નથી બાબા સાહેબની બુદ્ધની પ્રતિમા હટાવો. અને બૌદ્ધ પૂર્ણિમા જે આખું વિશ્વ ઉજવતી હોય અને ભારત દેશના વડાપ્રધાન એવું વિદેશમાં જઈને કહેતા કે બુદ્ધની ધરતીમાંથી આવ્યો છું અને ભારત દેશની અંદર ગુજરાતમાં બુદ્ધનું બૌદ્ધ વિહાર પાડે છે, બુદ્ધની પ્રતિમા પાડે છે. આ જાતિવાદ છે અને વર્ગ વિગ્રહ કરવા માટે આ બધું તંત્ર ઊભું કર્યું છે કે દલિતો રોડ ઉપર આવે, બૌદ્ધિસ્ટો રોડ ઉપર આવે અને આંદોલન કરે, વર્ગ વિગ્રહ થાય અને એની ઉપર ખોટી ફરિયાદ થાય અને આખું સમજી સોચેલી આ કાવતરું ઊભું કર્યું છે તંત્ર દ્વારા. જે કાંઈ તંત્ર આમાં જોડાયેલું છે, જે લોકો મનુવાદી જોડાયેલા છે, આ બધી મિલીજુલી સરકાર છે, બધાને મળીને બધા કામ કરે છે. કોઈને આ લોકો મોકાની જગ્યા, રોડ ટચ જગ્યા છે એટલે આ કારખાના બનાવવા છે, પણ તમારા ધાર્મિક સ્થળ હોવાનો જોઈએ. આવા આ રાજકોટની અંદર બે નંબરના કાર્યક્રમો થાય છે, બે નંબરના દારૂના અડ્ડા આવે છે, કોઈ બંધ કરવા જતું નથી. તો ધાર્મિક સ્થળ છે એ પાડવા આવે છે. બીજા સમાજના ધાર્મિક સ્થળ છે, અમારો કોઈનો વિરોધ નથી, પણ બીજા સમાજના ધાર્મિક સ્થળ છે એ કોઈ પાડતા નથી. ખાલી અનુસૂચિત જાતિ અને બૌદ્ધિસ્ટ લોકોના છે એના ધાર્મિક સ્થળ પાડવા આવે છે. આજે ના થવા દેશું ને જો થશે તો જે કાંઈ આનું પરિણામ આવશે આ તંત્ર જવાબદાર રહેશે.
પરિવારની પરિવારની જે માંગણી છે એને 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 લઈને તમે શું કહેવા માંગો?
પરિવારની માંગણી છે, પાડવું ન છે, પરિવાર એકલો છે અને સવારે વહેલા આવ્યા છે અને રાજકોટની બહારે છે, બરોબર, લોકો ભેગા ન થાય એટલે આ બધું સમજી વિચારીને પ્રી પ્લાનિંગથી કાર્યક્રમ કર્યો છે.
મારું નામ રમેશભાઈ લાલજીભાઈ ડાંગર, હું રાવકી ગામનો રહેવાસી છું. આ ખરાબાની જગ્યા છે. આમાં કલેક્ટર અને મામલતદારને બધાનું ષડયંત્ર રચી અને પટેલે પૈસા આપી અને આ ખરાબાની જગ્યામાં બાબા સાહેબની મૂર્તિ પાડી નાખવામાં આવે છે.
કે તમારી ખુદની માલિકીની જગ્યા છે?
ખુદની જગ્યા હતી પણ જગ્યા ખરાબાની છે અને એની અંદર બાબા સાહેબની મૂર્તિ બેહાડેલી છે, એને બ્રેકરથી તોડવામાં આવે ગેરકાયદેસર રીતે.
તોડવાનું કારણ?
એ લોકોએ સેટિંગ કરેલું હોય કે જે કાંઈ હોય, ષડયંત્ર રચેલું છે. આમાં પાછળની જગ્યામાં જોવો, એ લોકો કેટલી ખરાબામાં આગળ વધેલા છે.
તો આ
આ એને હું નડે છે? બાબા સાહેબ જે છે એ એને દેખાય છે કે બાબા સાહેબ એને નડે છે. આગળ સરદાર સરોવર વલ્લભભાઈ ભટ્ટનું સ્ટેચ્યુ પડ્યું ઊભું રાખેલું છે એ રોડ ઉપર, એ એ લોકોને નડતું નથી, કલેક્ટરને કે મામલતદારને. આજે આ તોડી નાખ્યું, કાલે મકાન તોડી નાખશે દલિતોના, એટલે શું કરવાનું?
તમારી આજુબાજુમાં કઈ ખરાબો ખરા કે જેમાં
આ બધો ખરાબો જ છે બધો. આજે આ ખરાબો છે, પાછળ ખરાબો છે.
બીજું કઈ વારેલું ખરા અહીંયા?
ના, બીજું કાંઈ વારેલું નથી. આ લોકો પાછળથી સેટિંગ થી આ વસ્તુ કરે છે. પોલીસને ભેગી રાખી મામલતદારના કલેક્ટરને સેટિંગ થી કર્યું છે આ બધું. આ ખરાબાની જગ્યા છે, આ ઇન્ડસ્ટ્રી જ નથી. આ ખરાબાની જગ્યા ઉપર બાબા સાહેબ આજથી બાજુમાં ઇન્ડસ્ટ્રી છે, એ હમણાં નવું બન્યું છે, એનું મને નામ નહીં નથી ખબર, બરાબર. એ લોકોએ આ સેટિંગ કરીને આજુબાજુ વાળા બે ભેગા થઈ કુલ મળીને આ લોકોએ ષડયંત્ર રચ્યું છે. અને આ બાબા સાહેબની મૂર્તિ પાડી નાખવામાં, આજે આ પાડી નાખી, કાલે બીજી પાડી નાખશે, તો દલિતોને શું કરવાનું? કાલ દલિતોના મકાન પાડી નાખશે તો શું કરવાનું દલિતોને?
આ કેટલા વર્ષ જમીન?
આ પંદર વીસ વર્ષથી જગ્યા, વીસ વર્ષમાં બાબા સાહેબ એને નડ્યા નહીં. આ ઇન્ડસ્ટ્રી ઝોન પડી એટલે એને નડી.
સાહેબ, પણ સ્ટેચ્યુ એમને એમ છે.
હા, આ તમારી નજર અમે.